આજે મન થયું તો સાયકલ લઈને શાકભાજી લેવા નીકળી ગઈ, પણ ખરેખર ધક્કો જ પડ્યો. જે કંઈ શાક હતું તે બિલકુલ ગમે એવું નહોતું. મને મળી તો માત્ર સારી મકાઈ, તો બે નંગ લઈ આવી અને શું શાક બનાવવું તે જોયું જશે. પહેલાં તો બાળકો માટે મકાઈમાંથી સરસ મજાનો નાસ્તો બનાવી દઉં. તો મેં બનાવી તંદુરી મકાઈ. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા બે નંગ મકાઈને છોલી લેવાની છે. આ રીતે છોલી અને આ ભાગ જવા દેવાનો છે. એક મકાઈમાંથી ત્રણ ટુકડા કરી લઈએ. કુકરમાં લઈ લઈશું. પાણી ડૂબા ડૂબા એડ કરી અને વન ટીસ્પૂન મીઠું નાખીએ. પાંચ ટીસ્પૂન હળદર એડ કરી મિક્સ કરી ઢાંકણ બંધ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી ચાર વિસલ પાડી લેવાની છે. તો અહીંયા ચાર વિસલ પડી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈએ. હવે અહીંયા એક કપ દહીંને મેં અડધો કલાક પહેલાં મલમલના કપડામાં બાંધીને રાખ્યું હતું, તો અડધા કપથી અડધો મસ્કો તૈયાર થયો છે, એ લેવાનો છે. એની અંદર બે ટેબલ સ્પૂન ચણાનો લોટ લઈએ, અડધી ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીએ, પાંચ ટીસ્પૂન લાલ મરચું પાવડર, એના કરતાં ચપટી વધારે લીધું છે, અને ચપટી હળદર. અહીંયા અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર અથવા શેકેલા જીરા પાવડર લેવાનો, પાંચ ટીસ્પૂન મરી પાવડર અને અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને વન ટીસ્પૂન કોર્નફ્લોર અને સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો ટેસ્ટી એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ. હવે અહીંયા મકાઈને બહાર કાઢી લઈએ. એકદમ સરસ બફાઈ ગઈ છે. બનાવેલી પેસ્ટ મકાઈ ઉપર લગાવી દેવાની છે. બ્રશની મદદથી અથવા તો સ્પૂનની મદદથી ચારે બાજુ લગાવી દઈશું. આ રીતે ઉપરથી ટૂથપીક લગાવી દઈએ. તો આ રીતે બધી જ મકાઈ તૈયાર કરી લેવાની અને જો તમારી પાસે ગ્રીલ હોય તો એની ઉપર રાખીને શેકી શકો છો. જો ના હોય તો ગેસ ઉપર આ રીતે જાળી મૂકી અને બધી જ મકાઈ ગોઠવી લેવાની છે અને ધીમા તાપે શેકતું જવાનું છે. એક બાજુ શેકાય એટલે ચારે બાજુ ફેરવતું જવાનું છે. જો બધી જ પેસ્ટ એમાં વપરાઈ ગઈ છે, એટલે માપ પણ બધું જ બરાબર હતું. ચારે બાજુ શેકાઈ જાય પછી ઉતારી લઈશું.
ઉતાર્યા પછી ઉપરથી લીંબુનો રસ નીચોવી લઈએ. ઉપરથી ચાટ મસાલો પાવડર સ્પ્રિંકલ કરવાનો છે. ચારે બાજુ ફેરવી અને લગાવી લેવાનો. લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ. લીલા ધાણા સમારેલા. તો અત્યારે વરસાદમાં ખાવાની મજા પડી જાય એવી તંદુરી મકાઈ તૈયાર થઈ ગઈ છે. આ રીતે એને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો. કમેન્ટ્સ કરીને જણાવો તંદુરી મકાઈ તમને કેવી લાગી.